ખાંભા ગીરના તાતણીયા ગામમાં રહેણાંકી ઘર અને શાળામાં સિંહ પરિવાર આવી ચડતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. તાતણીયા ગામના કિશોરભાઈ તળસરિયાના રહેણાંકી ઘરમાં સિંહણ ઘૂસી ગઈ હતી. રહેણાંક ઘરમાં મગફળીના ઢગલામાં સિંહણ બેસી જતા ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે સિંહોને જોવા લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. તાતણિયામાં સિંહોએ ગાયનું મારણ કર્યું હતું. જોકે વન વિભાગ દ્વારા મૃત ગાયને અન્ય જગ્યાએ ખસેડતા સિંહો રઘવાયા બન્યા હતા. ખાંભા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી સિંહણનું રેસ્ક્યુ હાથ ધર્યું હતું. સિંહના વિડીયો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા હતા. તાતણીયા ગામની પ્રાથમિક શાળામાં પણ સિંહ બાણ ઘૂસી જતા વન વિભાગે મહા મહેનતે બહાર ખસેડ્યા હતા. લોકોના ટોળા એકઠા થતા ખાંભા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. લોકોને દૂર ખસેડ્યા હતા. વન વિભાગ દ્વારા સિંહો કોઈને ઈજા ન કરે તે માટે સિંહણને સુરક્ષિત રીતે રહેણાંક ઘરમાંથી બહાર ખસેડાઈ હતી.
અમારા ગામમાં 6, 6:30 બે સિંહણ ને બે બચ્ચા, ચાર ગામ વચ્ચે આવી ગયા હતા. એમાંથી બે બચ્ચા અને એક સિંહણ છે એ નીકળી ગયા અને એક સિંહણ છે કિશોરભાઈ તરસરિયાના ઘેરે ગરી ગઈ હતી, જે જંગલ ખાતાના સ્ટાફે આવીને રેસ્ક્યુ કરી અને સિંહણને બહાર કાઢી, જે જંગલમાં જતી રહી.